જય. ચલો ફેમિલી, હમે મંદિર દેખે ત્યાં જવાનું છે આપણે અહીંથી હાલી હાલીને. ટ્રાફિક તો કેટલું ટ્રાફિક છે ફેમિલી. તો હવે જઈએ છીએ દર્શન કરવાના. હવે અહીંથી ઓલે પરથી આમ રિટર્ન લાઈન છે, એ ઓલે પર મંદિર સુધી છે. આમનું હાલું જવાનું છે, બહુ મોટી લાઈન છે. જેટલી કલાક રહી એટલી કલાક. કેસે ગુજરે ઓ દેખો, જો દેખો, જો જો,
ठीक गुजरो, पीछे आ जाओ आप।
એટલી બધી ઉતાવળ થઈ જતી છે તો અહીંયા આવતા શું કામ હશે? ભીડ તો જોવો અહીંયા ગજબની હો. હા, તો બધા ટ્રેક કરેલા ભાઈ, ચંદ્રશિલા ટ્રેક.
આપણો પગ છે.
હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો તમને પાછળ મંદિર દેખાતું હશે, આમ તમને કેદારનાથ જેવું લાગતું છે પણ એવું નથી. અહીંયા ઘણા ખરા મંદિર છે ને સેમ છે ને. આ ભાઈ ભગવાન નરસિંહનું મંદિર છે. હું તો પહેલી વાર આવ્યો. આ એક મંદિર જ છે એમ કહે છે, પછી આપણને પાકી ખબર નથી, પણ અમે દર્શન કરી લીધા. અહીંયા જતા હતા રસ્તામાં તો ઊભા રહી ગયા બધા. જો પાર્ટી બધી બેઠી છે શાંતિ. આ ટ્રેક કરી કરીને બધા હાવ થાકી ગયેલા છે. હવે હાવ હે
પાછો કરવો છે હેમકુંડ સાહેબ નો.
હવે ન થાય ભાઈ, હલાતું નથી. હળવું હળવું હલાય, હવે તો હલાતું નથી. इधर भी है भाई हमारे साथ ही है राजस्थान वाले लोग सब। और અત્યારે અહીં દર્શન કરવા ઊભા રહી ગયા છે, મજા આવી ગઈ. તમે તો હવે અહીંથી નીકળી હવે જવાનું છે અમારે બદ્રીનાથ, પણ રસ્તામાં ત્યાં જવાનું હોય તો પછી નક્કી ન હોય ક્યાં નીકળી જાય. આ મકાન કંઈક અલગ જ છે. જો ક્યાં જવું?
ખંડિત થઈ ગયું બોલો,
હા, પડી ગયેલો છે હવે.
ધસે છે ને એના કારણે.
હા, અહીં કહે છે કે આ જમીન એટલી છે ને મંદિરની સાઈડમાં બધી ધસતી જાય છે.
મંદિરની સાઈડમાં નહીં, આપણે આ જોશીમઠની અંદર છે ને આખા જોશીમઠ આખા એરિયાની અંદર તિરાડો પડવા માંડી છે.
જો સડા આમ તો પગીતા ચડશે હમણાં બધા ટ્રેકિંગ વાળા. એટલે મેહુલ કેમ નથી હલાતું યાર. હવે એટલા પગીતા ચડવાની અઘરા પડે છે, કેમ કે આજનો ટ્રેકિંગ આ ઝાડ તો અલગ છે, કંઈક ગુલાબ રેકું લાગે તો.
આમ તો આ ઝાડ જો, ઝાડ જો.
હાજી મોલા.
હાજમોલા. ફેમિલી તો બધા નીકળી જશે, જો ખડકાઈ જશે બધા, બધી પાર્ટી કામ છે. હા, તું ના છો તો હવે કેવા ભૂગીએ ને કઈ નક્કી નથી. આવું કંઈક ટ્રાફિક છે, હળવું હળવું જાય છે હવે જીવા ભૂગી એવા. વાહ ભૈયા, રસ્તામાંથી લીધા પહાડી પર. ઘડીક બધા ટ્રાફિકમાં લીધા હતા ને તે બહુ મીઠા લાગ્યા હતા. અમે છે ને પાછા લઈ લીધા.
મજા મજા.
મજે મજે. અહીંયા
મજા મજા.
ફેમિલી બદ્રીનાથ પૂગી ગયા ને અત્યારે છે ને મેં રૂમ રાખી લીધી છે. અમે છે 9 જણા, તો ટોટલ બધા રૂમ રાખી લીધી ને અત્યારે છે ને આ સામાન બધો એ આડોવળો હતો, કેમ કે કેદારનાથ જતા તો બેગ બધા બબે લઈ જતા હતા, એ બધું કાઢ્યું. ઓલા ભાઈ જો પડી ગયા, આ ભાઈ બધું પેકિંગ કરતા હતા, આ ભાઈ બધું બહાર લેવા ગયેલા હતા. અમે હવે નાવાની તૈયારી કરીએ છીએ. ફેમિલી તમે હવે છે કેસર દૂધ પીવા, હવે બધા કેસર પીવું પડે એમ છે. સારું હવે છે ને ફેમિલી થોડુંક જમી લઈએ.
જમીન વી આવ્યા છે ને હવે હુઈ જવાની તૈયારી છે, હુઈ જઈએ હવે બધાય.
Day 2. Good morning family. તો અત્યારે બધા જલ્દી જલ્દી ઉઠી ગયા છે ને સવાર સવારમાં બધા થઈ ગયા છે ફ્રેશ. અત્યારે તો બધા બેસી ગયા છે જમવા. રાજસ્થાનવાળા ભાઈ બધા હારે જ છે, બધી પાર્ટી બેસી ગઈ છે જમવા. ભાઈ દર્શન કરવા જવાના. હા જલ્દી જલ્દી તો થોડો સવારનો નાસ્તો કરી લઈ. હવે નાસ્તો કરીને અત્યારે જવાનું છે દર્શન કરવા. પણ પહેલાં સાંજે બેગ બધા રૂમે લઈ ગયેલા હતા, તો રૂમેથી આ અત્યારે લેતા આવ્યા બેગ, તો આમાં મૂકતા જઈ રૂમેથી કરી નાખ્યું ચેકઆઉટ. બેગ બધા છે ને ચડાવી દઈ માથે, પછી જઈ દર્શન કરવા. ને હમણાં તો હોટ મારા હાવ ફાટી ગયા છે. તારા હોઠ ફાટી ગયા?
મારા ઓઠે ફાટી ગયા છે.
હે તારા? ઠંડી ભાઈ ઠંડી, અહીંયા એટલી જ ઠંડી છે, ઠંડી જગ્યાએ ઠંડી છે, કેમ કે અમે જો બરફ છે. નાથ કી જય. ચલો ભાઈની ગાડી બેન પડી ગઈ છે, સાઈડમાં લઈ છે. હાલો થઈ ગઈ. ફેમિલી હવે જાય છે બદ્રીનાથના દર્શન કરવા હાલી. યાર બે દીથના ટ્રેક કરી છે ને તો બહુ પગ ને એવું દુખે છે, તો બધા હાલ્યા છો જાય કેમ હળવું હળવું. પણ કેમ કે બે દીથના કેદારનાથ જાન, તુંગનાથ જાન, તો પછી વધારે પગ દુખવા મળ્યા. અત્યારે બે દીથના તો બામ સોપડી સોપડીને આખી થઈ. रेनकोट भी नहीं लाए, कुछ भी नहीं लाए, अभी नहीं लाए।
नहीं लाए,
आज हमने ऐसा सोचा ही नहीं था कि बारिश होने लगी थोड़ी थोड़ी, कहीं पे रुक जाएंगे।
नहीं, हम खड़े रह जाएंगे कहीं।
તો ફેમિલી અત્યારે છે ને થોડો થોડો વરસાદ શરૂ થઈ ગયો છે. કેવા છે એમ પણ એના ગલું બધા રાબડા જેવા બોલો,
રખડા જેવા આપણે અહીંયા ઓલા ખરીદી કરીને લઈને વેસાતા એની જેવા લોકલ
લોકલમાં આટા મારે.
શ્રી બદ્રીનાથ મંદિર.
ફેમિલી અહીંયા છે ને અંદર કરતા વધારે છે ને ગરમ કપડાં બધે બહુ મળે અને આપણા ગુજરાત કરતા સસ્તા મળે. અમારે થોડાક લઈ જવા પણ હવે જોઈ છે બેગમાં જગ્યા છે ને એ પ્રમાણે લઈ, કેમ કે ભાઈ પાછા બેગ અમારા નાના નાના છે ને વસ્તુ વધતી જાય છે. કેમ ભાર્ગવભાઈ? હે
અરે પછી વધતી જાય એટલે પછી બીજી બેગ કરવી પડે, એક તો હાલવાની ફાયદ નથી.
ક્યાં ડબ્બે કે સાથ માલા ફ્રી? વાહ ભાઈ વાહ ભાઈ વાહ. જો આ ભાઈ આપે છે, તો અહીંથી એક લઈ લઈ.
આપણી બેની આ બેઠેલી છે, આપણા બેનો પ્રસાદ પહેલેથી ભેગો જ છે એટલે આપણે આ રાખીએ.
અમાર પ્રસાદી, અમાર પ્રસાદી દે દો ભાઈ.
તમારી પ્રસાદી ઓલા પણ નાના દીધી છે.
ના ના.
પ્રસાદી લઈ લીધી ને હવે ને અત્યારે વરસાદ જરીક વાર આવ્યો હતો છાંટા, હવે નથી આવતા. ફેમિલી હમે મંદિર દેખાય ત્યાં જવાનું છે આપણે અહીંથી હાલી હાલીને. ત્યાં ટ્રાફિક તો કેટલું ટ્રાફિક છે. જઈએ હવે દર્શન કરવા તો આવ્યા છીએ આપણે. ટ્રાફિક તો બધી જગ્યાએ હોય, જ્યાં ધાર્મિક સ્થળ હોય ને કોઈ દિવસ આપણે આમ શું કહેવાય કે શાંતિથી દર્શન ન કરીએ, ટ્રાફિક જ એટલી હોય, ભીડ જ એટલી હોય, એના કારણે. બાકી અહીંથી તો બધા પ્રસાદી ને વેચે છે. આપણે જાઓ પ્રસાદી તો લઈ લીધી, એટલે આપણે જવાનું છે હવે મંદિરે. ફેમિલી તો પહેલા અહીં રજીસ્ટ્રેશન કરાવવું પડે. પહેલા તમે જ્યારે અહીંથી ગાડી લઈને આવો ને ત્યારે રજીસ્ટ્રેશન ચેક કરે, અને મંદિરે દર્શન કરવા જાઓ ને ત્યારે ચેક કરે છે. તો અહીં અત્યારે રજીસ્ટ્રેશન બતાવે છે, અને તમે કેદારનાથ જાઓ ને તો કેદારનાથ 3 વાર રજીસ્ટ્રેશન ચેક કરે. તો હવે અહીં રજીસ્ટ્રેશન દે છે ભાઈ અમારે યાર. તો આ છે આપણું રજીસ્ટ્રેશન. ને આ નદીનું નામ શું છે ને તમને ખબર હોય ને તો કમેન્ટ કરીને કહી દેજો. અત્યારે મને ખબર નથી એટલે તમને બધાને પૂછે છે કે નામ કોઈ કહી દેજો. ને બાકી હવે અહીં જવાનું છે આપણે મંદિરે, હાલે જાય છે. આમાં કેવા મસ્ત બાંધેલા છે. ટ્રાફિક તો બહુ વધી ગઈ છે ને અમે છે ને બૂટ ચપ્પલ ને હું અહીં મૂકી દીધું. ફેમિલી તો હવે જાય છે દર્શન કરવાના. હવે અહીંથી ઓલે પરથી આમ રિટર્ન લાઈન છે તે ઓલે પર મંદિર સુધી છે. તો આમનું હાલું જવાનું છે, બહુ મોટી લાઈન છે, જેટલી કલાક રહી એટલી કલાક. હજી કેટલું આગળ હાલવાનું છે કે ખબર જ નથી પડતી. મંદિર છે તો ક્યાં હશે, તો હજી બહુ આગળ જવાનું થશે. ફેમિલી આ બાજુ લાઈનમાં તો લાગી જશે હવે, જેટલી વાર લાગે એટલે. અહીંથી કઈ મંદિર નથી દેખાતું, મંદિર તો બહુ આગું છે. કેમ લાગે મોટા, કેટલી વાર લાગશે?
કલાક દોઢ કલાક વહી જાય ભાઈ, કલાક દોઢ કલાક વહી જાય.
હે, 1.5 કલાક, 3-4 વાગી જાય. તો બધાની રાય અલગ અલગ છે. હું તો 4-5 કલાકનું કહેતો હતો, પણ જોઈ છે હવે ત્યાં પૂગી ત્યારે ખબર પડે ભાઈ. 1 કિલોમીટર લાઈન આગી છે કે?
1-1.5 કિલોમીટર છે.
હા, એટલે આગી છે ભાઈ લાઈન. હવે જોઈ છે જેવા દર્શન છે હવે હાલે જઈ જઈએ. હવે અત્યારે તો હાલે છે, પણ હવે જેમ થાય એમ.
કિતને વાલે હે ભૈયા?
ઓ વાલી ઓ
सोना पर सोना कलर रहेगा, चांदी पर चांदी कलर रहेगा, पीतल और पीतल वही, फिर वही रूम आ जाएगा भैया।
ના ના ભાઈ,
પથ્થર
नेपाल और यहीं मिलेगा और कहीं नहीं मिलेगा भैया।
ભાઈ અહીંયા બધા માળાઓ ને એવું બહુ વેચે છે ગજબનું. જો બીજા ભાઈ આવી ગયા. જો
આવો ત્રાસ કે
તો એટલે ઘીવોના લાઈનમાં હાલ્યા જાય છે ને હજી આપણે જે પુલેથી વીટા હતા ને એ પુલ હમે છે, હમે પુલ છે, એની ઓલી બાજુ મંદિર છે. આ છે ને મેહુલભાઈ અમારે તો લાઈનમાં ખરીદ કરવા માંડે. આ બાજુથી પાછા અમુક માણસો લાઈનમાં ઘૂસતા જાય છે. સિંગલ લાઈન હતી ને ડબલ થઈ ગઈ. અહીંયા જો હજી ખરીદી ચાલે જ છે. તમે લીધું ભાઈ?
બધા આટલું લેવું તો પડે ને પેલા.
હા બરોબર છે, બધા આટું.
હા,
હવે બરોબર છે, એક લાઈન કરાવી લો. ભાઈ બબલું લીધું છે.
પીનટ્સ
અહીંયા હવાનું પ્રેશર એટલું છે એટલે હજી આપણે આઈ એલ્ટિટ્યુડ ઉપર છે.
સવાલ જ નથી. પીનટ્સ છે, પીનટ્સ.
વાહ, પીનટ્સ લીધા છે ભાઈ, તો પીનટ્સ ખાઈ હવે લાઈનમાં ખારશી.
ટૂંકમાં આપણે ગુજરાતીમાં ખારસિંગ.
અહીંયા છે ને 100 રૂપિયાનું આ આખું મળે છે ને અમે ઓલા પર 200 રૂપિયામાં લીધું હતું. મોટા બરાબર.
लक्ष्मी नारायण जाप जूप करने का काम
ફેમિલી અત્યારે અડધે તો પૂગી ગયા છે. અહીંયા પુલેથી આવ્યા હતા, એ પુલે તો પૂગી ગયા. અમે દેખાય છે મંદિર. અહીંયા જો આવી રીતનું છે, આડેથી ઘૂસે બધા. બોલો ફેમિલી, ઓલે પર મેહુલ જાય ને ત્યાંથી તે અહીંયા સુધી બધા છે ને આડેથી ઘૂસી ગયા. પણ અમને કોઈને ના નથી પાડી ભાઈ, આપણે દર્શન કરવા જઈએ છીએ, કોઈને શું કામ ના પાડવું, ભલે ઘૂસી જતા. એવડા લોકોને ઉતાવળ છે. ऐसे कैसे घुस रहे हो? ओ देखो जो देखો જો જો
ठीक घुस रहे हो, पीछे आ जाओ आप।
જો જો નાથી નહીં ઘૂસે. જો આવી રીતનું છે ફેમિલી બધું દર્શન કરવામાં. કેટલી બધી ઉતાવળ થઈ જતી છે તો અહીંયા આવતા શું કામ હશે?
દર્શન કરવા હોય તો ભાઈ વેટ કરવો પડે.
હા, વેટ કરવું પડે, પણ આવડા કોઈને સહન શક્તિ નથી લાઈનમાં ઊભી રહેવાની. બોલો. પણ બાકી હવે અમે પૂકી ગયા છે. અહીંથી જો ધજા દેખાય છે, અમે દર્શન કરી લઈ. ફેમિલી દર્શન કરી લીધા. મને એમ હતું કે 5-6 કલાક થઈ જાય, પણ 3 કલાકમાં દર્શન થઈ જાય ને ભાઈ. ભીડ તો જોવો અહીંયા ગજબની હો. આમાં બધા આડાવડા બહુ આવતા હતા, પણ મજા આવી ગઈ દર્શન કરીને, મનને શાંતિ મળે. તો ઘડીક વાર અહીંયા થોડાક ફોટોશૂટ કરશું ને પછી જઈ બધું જે લેવાનું છે થોડું ઘણું ગરમ કપડાને એવું જોઈ. લો ભૈયા, જલેબી લઈ અમને, જલેબી ખાઈ જલેબી.
જલેબી
ફેમિલી અત્યારે અમે આવી ગયા છીએ ગરમ કપડાની દુકાને. અહીંથી થોડું ઘણી કંઈક ખરીદી કરીને મેહુલભાઈને આ પસંદ આવી છે.
મને તો આ બહુ ગમે છે.
મને છે ને આ સુંદડી ગમી ગઈ છે મસ્ત. ફેમિલી અમે આવ્યા હતા દુકાનમાં ગરમ કપડાની અને મેં છે ને બધા હાટું ખરીદી કરી લીધી છે. હવે કઈ ઉપાધિ નહીં ને આ ભાઈ દીધો એટલે હવે ઉપાધિ નહીં. આશુબેન હાટું, મમ્મી હાટું, કોમલ હાટું, ભાભી હાટું, બધા હાટું લઈ લીધું. એટલે હવે કઈ ઉપાધિ નહીં. હવે લેવાનું છે પપ્પા હાટું લેવા ગયું છે, બાકી બધા મિત્રો હાટું જે લેવાનું હતું એ બધી વસ્તુ, પ્રસાદીની બધી વસ્તુ લેવા ગઈ છે. ને હવે જે લેવાનું છે કંઈક ગમશે તો લઈ લે.
હવે ભીં પડશે, હવે ભીં પડશે.
મારે હાટું હજી મેં કાંઈ નથી લીધું. ખરીદી તો કરી લીધી, બધા હાટું લઈ લીધું છે લેવાનું હતું એ. આર્યન હાટું ને બધા હાટું, ભાઈ હાટું લીધું છે, પણ આ થોડુંક લઈ જવામાં તકલીફ પડવાની છે હવે. ફેમિલી અહીંયા ગરમ કપડાં છે ને બહુ મસ્ત મળે, આમ લેવાનું મન થઈ જાય એમાંથી. પણ છે ને એટલો બધો અમારે પાસે સામાન હજી અમે બધું લઈ કેમ જાવ, આ એટલું ઠેલામાં હમાડું ને બહુ ભારે પડશે. હાલ હવે અમારી ગાડી આવી ગઈ છે. ફેમિલી તો અહીંથી ક્યાં જવાનું છે એનું કંઈ નક્કી નથી. હવે પ્લાન કરીએ પછી ખબર પડે કે ક્યાં જવાનું છે. બે જગ્યામાં અમારે બે જગ્યાએ જવાનું પ્લાન છે, પણ હવે જ્યાં જવાનું છે એના પૂછ્યું તો આજે 8 વાગે રસ્તા બંધ થઈ જાય, તો એનું કંઈ નક્કી નથી. હવે નીકળીએ પછી ખબર પડે. પણ આશા છે કે યાર આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય.